હેલો વિદ્યાર્થી મિત્રો, Theba classes Theba madam તમારું સ્વાગત કરે છે. વિજ્ઞાનના આઈએમપી પૂર્ણ થઈ ગયા છે અને આજે હું ગણિતના બેઝિકના આઈએમપી લઈને આવી છું અને ત્યાર પછી સ્ટાન્ડર્ડના પણ મૂકવામાં આવશે. આ બધા દાખલા આપણા આઈએમપી છે, ખાસ ધ્યાન રાખજો અને જ્યારે આ વિડીયો જોવા બેસો ત્યારે પાઠ્યપુસ્તક સાથે રાખજો અને તેમાં ટીક કરી લેજો અને એ કવર કરજો. આઈએમપી ખૂબ છે, તમારા આવનારી પરીક્ષામાં ખૂબ જ મદદરૂપ બનશે. ચલો ટાઈમ વેસ્ટ કર્યા સિવાય આગળ જોઈ લઈએ. ગણિત બેઝિક આઈએમપી દાખલા છે, ચેપ્ટર છ થી ચાલુ કરું છું. ત્રિકોણ જો ભાઈ, મેં ગુણભાર તમને આમાં વિડીયોમાં મૂકી દીધેલા છે, કયા ચેપ્ટરના કેટલા માર્ક છે તે મુકાઈ ગયા છે. હો જોજો, ચેપ્ટર છ ત્રિકોણ, એમાં પ્રશ્ન ક્રમાંક સુડતાલીસ અને અડતાલીસ ના પ્રમેય છ પોઈન્ટ એક, છ પોઈન્ટ બે અને છ પોઈન્ટ પાંચ મોસ્ટ આઈએમપી છે, પૂછાવાના છે. થેલ્સ નો પ્રમેય અને સમપ્રમાણતાનો પ્રમેય કરી લેજો, તે પૂછાશે જ, જોઈ લેજો. ઉદાહરણ નંબર એક પાંચ સાત, એમાં છ પોઈન્ટ બે ની અંદર એક ચાર પાંચ છ, સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ની અંદર બે ત્રણ ચાર પાંચ પંદર અને સોળ, તે ભૂલાય નહીં, ટીક કરી લેજો. ત્યાર પછી ચોથું ચેપ્ટર છે દ્વિઘાત સમીકરણ, પ્રશ્ન ક્રમાંક ઓગણપચાસ, ઉદાહરણ નંબર બે પાંચ છ. પાઠ્યપુસ્તકની અંદર ઉદાહરણો પણ પેપર સેટર છે એ લઈ લેતા હોય છે, એટલે ઉદાહરણ પણ આપણે કરવાના રહેશે. સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક, એમાં બીજા દાખલાનો બીજો, બીજા દાખલાનો ત્રીજો, બીજા દાખલાનો ચોથો. ત્યાર પછી ચાર પોઈન્ટ બે માં ત્રણ ચાર પાંચ અને સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ માં એક ચાર અને પાંચ પૂછાશે વિદ્યાર્થી મિત્રો, અને જોઈ લેજો. સમાંતર શ્રેણી જેના આઠ માર્ક છે, ચેપ્ટર પાંચ ઉદાહરણ આઠ તેર પંદર સોળ. સ્વાધ્યાય છે પાંચ પોઈન્ટ બે નું પાંચ સાત બાર સત્તર અઢાર અને વીસ. પાઠ્યપુસ્તકમાં ટીક કરતા જાજો, સ્ક્રીનશોટ પાડી લેજો વિદ્યાર્થી મિત્રો. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ માં ત્રણ સાત આઠ નવ સોળ અને ઓગણીસ. હવે તેરમું ચેપ્ટર આંકડાશાસ્ત્ર. જો વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ તમને આખું પાઠ્યપુસ્તક કવર ન કરવી હોય તો તેર નંબર ચૌદ નંબરનું ચેપ્ટર અને સમાંતર શ્રેણી કોઈ પણ ત્રણ ચેપ્ટર તમે કરી લ્યો ને એટલે ત્રીસ ઉપર તમે વયા જાઓ, એટલે તમે પાસ તો થઈ જ જાઓ. એટલે તેરમું અને ચૌદમું ચેપ્ટર ફરજિયાત કરી જ લેજો. તેરમું ચેપ્ટર જોઈ લઈએ કે તેર તેરમું આંકડાશાસ્ત્ર, તેમાં ઉદાહરણ નંબર બે ત્રણ સાત આઠ, તેર પોઈન્ટ એક ના એક ત્રણ પાંચ છ આઠ અને તેર પોઈન્ટ બે ના પાંચમો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ નું બે ત્રણ પાંચ સાત. હવે વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રની અંદર ખૂટતી આવૃત્તિના દાખલા કરજો જ, પૂછાશે જ. ચૌદમું ચેપ્ટર ભાઈ આ તો કરી જ લેવાનું. આંકડા અને સંભાવના બે ચેપ્ટર કરો એટલે ચોવીસ માર્ક તમારા પાકા, પણ સાચા કરવાના હવે, ખોટા નહીં.
સંભાવના પ્રશ્ન ક્રમાંક તેર, ત્રેપન અને ચોપન, ઉદાહરણ ચાર આઠ. ચૌદ પોઈન્ટ એકમાં છ, નવ, અગિયાર, પંદર, એકવીસ અને પચીસ આટલું જ કરવાનું રહેશે. ત્રીજું ચેપ્ટર દ્વિઘાત સુરેખ સમીકરણ યુગ્મ, ઉદાહરણ નંબર ત્રણ ચાર છ આઠ નવ. ત્યાર પછી ત્રણ પોઈન્ટ એક નો પાંચમો દાખલો. હવે આ છે આડત્રીસ અને ઓગણચાલીસ ના ક્રમમાં રહેશે. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નું પહેલા દાખલાના અંદર ત્રણ, ચાર અને પાંચ, બે અને ત્રણ અને ત્રીજા દાખલાની અંદર પહેલો અને બીજો રહેશે. ત્યાર પછી ત્રણ પોઈન્ટ ત્રણ ની અંદર પહેલા દાખલાની અંદર બીજો, ત્રીજો, બીજા દાખલાની અંદર બીજો અને ચોથો. ચેપ્ટર સાત યામ ભૂમિતિ એકતાલીસ અને બેતાલીસ ક્રમની અંદર આવશે. ઉદાહરણ આવશે એક ચાર સાત આઠ, સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, નવ ત્રણ ચાર છ સાત અને નવ. ત્યાર પછી સાત પોઈન્ટ બે, બે ચાર પાંચ આઠ અને નવ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ને બેઝિકના આઈએમપી પૂર્ણ નથી થતા, હજી એક પાર્ટ લઈને આવી રહી છું. જો અમુક વિદ્યાર્થીઓને ગણિત અને વિજ્ઞાન બંને આ બે બહુ અઘરા લાગે છે, પણ આપણે એટલું ધ્યાન રાખજો કે ગણિતના આઈએમપી મેં મૂક્યા છે. તમારા ધોરણ દસ ના વિદ્યાર્થી મિત્રો જે હોય તેને આ ફોરવર્ડ કરજો, જેથી કરીને બીજા પણ લાભ લે. ચલો, લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ ફોલો.